બોલો હનુમાનજી મહારાજ. આજે હનુમાન દાદાના સાનિધ્યમાં યજ્ઞ કરવાનો અવસર બધાને પ્રાપ્ત થયો અને વર્ષોથી આ યજ્ઞ ચાલે છે, જેને મારુતિ યજ્ઞ તરીકે આપણે ઓળખીએ છીએ. અને આજે ચારસોથી આજુબાજુમાં લગભગ સંખ્યાની અંદર યજમાનો બેઠેલા અને એવા યજમાનો બેઠેલા જેની ઈચ્છાઓ પૂરી થઈને પછી બેઠા હોય, એટલે હનુમાનજી મહારાજની અતૂટ કૃપા છે. અને દર વર્ષે આવો યજ્ઞ થાય છે, દર વર્ષે ગામ સમસ્ત શહેર ગામ સમસ્ત યજ્ઞ થાય છે અને આખું શહેર ગામ આ યજ્ઞનું આયોજન કરે છે. અને એટલું સરસ આયોજન થાય છે જે યજ્ઞની અંદર આપણને આવવાનું મન થાય, યજ્ઞમાં બેસવાનું મન થાય. અને જેટલા પણ યજમાનો બેસે છે બધા એટલા ભાવથી પૂજા કરે છે, યજ્ઞ કરે છે અને સાથે આરતી પણ એટલી ભાવથી કરે છે. એટલે બાલા હનુમાન તરીકે આપણે એને ઓળખીએ છીએ. અને રોજ જ્યારે પણ યજ્ઞ થાય છે ત્યારે એકસો ને આઠ હનુમાન ચાલીસાનો યજ્ઞ થાય છે. માટે હનુમાનજી મહારાજનો આ યજ્ઞ કર્યો અને બહુ જ આનંદ થયો. આપ સૌને બોલો હનુમાન.
તેનો વહીવટ.